નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ દેવેન્દ્ર ઇસ લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ નગ્ન સત્ય. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, USA. Video સંકલન કૌશિક શાહ. પ્રસ્તુત છે વાર્તા નગ્ન સત્ય. બહાર અંધકાર, ભીતર અંધકાર, ચારે કૂર અંધકાર. જાણે એની રાક્ષસી પાંખોમાં સમગ્ર વિશ્વને ભરડામાં લેવા મત્તો હોય એમ અંધકાર ચોગમ પ્રસરી રહ્યો હતો. એ અંધારી રાતની છાતી ચીરતો અપરિમિત જનસમૂહ હાથમાં મશાલ લઈને આગળ વધી રહ્યો હતો. અડાબીડ અંધકારમાં અનેક દીપશિખાઓથી પ્રકાશ રેલાઈ રહ્યો હતો. ધીમે ધીમે નજીક આવતો એ સમુદાય એના ઘર પાસેથી પસાર થયો. એના ઘરની સહેજ અમસ્તી ખુલ્લી બારીમાંથી એ દીપશિખાઓનો પ્રકાશ જરા તરા અંદર સુધી પહોંચ્યો અને ફરી અંધકારનું સામ્રાજ્ય ફેલાયું. એની જેમ જ જાણે એનો ઓરડો પણ અંધકારમાં શ્વાસ રોકીને જડ બની ગયો હતો. ખૂણામાં મૂકેલી મીણબત્તીનું આછું અજવાળું રૂમના સન્નાટાને, નિરાશાભર્યા વાતાવરણને વધુ ઘેરું બનાવતું હતું.
કેવી મીઠી ઊંઘ માણી રહ્યો હતો. રાજકુમાર બનીને સપનામાં પરીઓના દેશમાં પહોંચી ગયો હતો. રાતના અંધકારમાં દેખાતી ઇન્દ્રલોકની પરીઓ દિવસે કેમ દેખા નહીં દેતી હોય? ફરી એ પરીઓના સાનિધ્યમાં શ્વાસ લે તે પહેલાં કોઈ ઘરનું બારણું ખખડાવતું હોય એવો ભાસ થયો. બારણું તો કદાચ જોરથી ખખડાવવામાં આવ્યું હશે, પણ એ વ્યક્તિના હાથની શક્તિ જતી રહી હોય એમ એનો ખખડાટ બોધો હતો. હું અંદર આવી શકું છું? દૂર ગુફામાંથી આવતો હોય એટલો ધીરો અને અત્યંત દુર્બળ, જીવન સમાપ્તિના આરે ઊભી હોય એવી વ્યક્તિનો હતાશ અવાજ સંભળાયો. ઘેરી ઊંઘમાંથી ઝબકીને એણે ચારેકોર નજર માંડી. અંધારા ઓરડાની દિવાલો સાથે અફડાઈને પાછી ફરી. ત્યાં કોઈ નહોતું. એણે આંખો બંધ કરીને ફરીને ફરી પરીઓના દેશ પહોંચવાનો પ્રયાસ કર્યો. હું અંદર આવી શકું છું? ફરી કાન સુધી એવો જ દુર્બળ અવાજ માંડ પહોંચ્યો. કોણ? સપનું તૂટ્યાની ચીડ ભર્યા અવાજે પૂછ્યું. હું બંગાળનો ખેડૂત છું, ભૂખથી પીડાઉં છું. જા ભાઈ જા, તારા માટે કોઈ જગ્યા નથી. હું ભીખ માગવા નથી આવ્યો, મારી વાત કરવા આવ્યો છું. બસ મને એકવાર અંદર તો આવવા દો, મારી વાત કહીને હું ચાલ્યો જઈશ. બહાર ઊભેલી વ્યક્તિએ આજીજી કરી. એક વાર કહ્યું ને, અહીં કોઈનાય માટે જગ્યા નથી. તું તારી દુનિયામાં, તારા ગામ, તારા ઘેર પાછો ચાલ્યો જા. એના અવાજમાં ધાર ભળી.
મારા ખેતરો વેચાઈ ગયા છે, ઝેરી મેલેરિયા ફેલાયો છે, બચવાનો કોઈ આરો નથી. મહેરબાની કરીને મને અંદર આવવા દો. મારી વાત કયા વગર મારે મરવું નથી. બહાર ઊભેલી વ્યક્તિએ એના અશક્ત હાથોથી બારણું જોર જોરથી ઠોકવા માંડ્યું. તમને મેં અન્ન પૂરું પાડ્યું અને હવે મારે જ ખાવાના સાસા પડ્યા છે ને તું બારણા બંધ કરીને બેઠો છું. ખોલ, બારણું ખોલ. બહાર ઊભેલી વ્યક્તિએ બારણું તૂટી જાય એટલી હદે ઠોકવા માંડ્યું. બહારનો અવાજ અને ભયાવહ ભૂતકાળની યાદ ટાળવા એણે કાન પર ઓશીકું જોરથી દાબી દીધું. મારો, પકડો, એ હિન્દુ છે, એ મુસલમાન છે, હર હર મહાદેવ, અલ્લાહ અકબર. અવાજોની ભેળસેળ કાને પડી. મને બચાવી લો, હું હિન્દુ નથી કે નથી મુસલમાન. ફરી આગંતુકે ભયભીત થઈને બારણું ખખડાવ્યું. એ હિન્દુ હોય તો હિન્દુસ્તાન ચાલ્યો જા, મુસલમાન હોય તો પાકિસ્તાન ચાલ્યો જા. આ કોઈ ભીખમંગા કે શરણાગતોને રહેવાની જગ્યા નથી. અતિ ક્રુદ્ધ અને કઠોર અવાજે જવાબ આપ્યો. ખોલો, ખોલો, મારો, મારો ના અવાજને ચીરતો બંદૂકની ગોળીનો અવાજ. એક ચીસ અને દાદર પરથી કોઈના પડવાના અવાજથી વાતાવરણ ખળભળી ઉઠ્યું. એ વ્યક્તિની છાતીમાંથી ફુવારાની જેમ ઉડેલા લોહીનો એની સહેજ અમસ્તી ખુલ્લી બારીના સળિયા પર છંટકાવ થયો.
તે મારા માટે બારણા બંધ કરી દીધા છે. હું તો મરીશ, પણ તને ચેન નહીં પડે, ક્યારે શાંતિ નહીં મળે. કાળવાણી ઉચ્ચારતો હોય એવો અવાજ સંભળાયો. એનું માથું ચકરાવા માંડ્યું. વિચાર શૂન્યતાની હદે પહોંચી ગયો. વળી વિચારોના પ્રદેશમાં પાછા ફરવું હોય એમ માથું ઝાટકીને મન હળવું કરવા ઓશિકા નીચે દબાવેલું મનોરંજનનું એક મેગેઝિન કાઢીને પાના ફેરવવા માંડ્યા. મેગેઝિનના પાનાઓ પર ઇન્દ્રલોકની પરીઓ જેવી સુંદર યુવતીઓની તસવીરો જોઈને એ આ દુનિયામાં જ છે એવી જરા રાહત થઈ. સુડોળ શરીર, તકતકતી ત્વચા, રસભરી સુંદર આંખો જોઈને એને થયું કે હજુ જીવન જીવવા જેવું છે ખરું. પળવાર પછી એ તસવીરમાંની નિર્જીવ આંખોમાં ચેતન આવ્યું હોય એવું એને લાગ્યું. એ બ્રહ્મ હતો કે સત્ય? પળ પળ મરી છું ત્યારે મને માંડ પાવલી ભરીને ભાત મળ્યો હતો. અહીં સુધી પહોંચવામાં કેટલી પીડા વેઠી છે એ તો જાણે છે. હું હુલ્લડમાં ઘાયલ આત્મા છું. આ કોઈ બોલ્યું એ બ્રહ્મ છે કે સત્ય? એ ગભરાયો. જે વિચારોથી ડરીને એણે મેગેઝિન ખોલ્યું હતું એમાં પણ એ જ વાત. અકળાઈને એણે આંખ અને મેગેઝિન બંધ કરી દીધા, પણ બંધ આંખે એ જ ભૂતાવળ દેખાવા માંડી. તસવીરમાં દેખાતી સુંદર યુવતીની આંખો ઊંડી ઉતરતી ગઈ. ગુલાબ સમા ગાલ સુકાયેલા પાંદડા ભાંતિ દેખાવા માંડ્યા. મોતનું તાંડવ ખેલતું હોય એમ સુડોળ શરીર હાડપિંજર બનીને નજર સામે નાચતું દેખાયું.
છૂટો ઘા કરીને મેગેઝિન ફેંકી દીધું. થોડે દૂર સળગતી મીણબત્તી સાથે મેગેઝિન અથડાયું. જરા તરા સળગ્યું ને મીણબત્તી સહિત જમીન પર પડ્યું. ઓરડામાં ફરી ઘોર અંધકાર રેલાયો. અંદર અંધકાર, બહાર અંધકાર. ફરી એકવાર જાણે રાક્ષસી પાંખોમાં સમગ્ર વિશ્વને એના ભરડામાં લેવા મથતો હોય એમ અંધકાર ચોમેર પ્રસરી ગયો. ફરી અપરિમિત જનસમૂહ હાથમાં મશાલ લઈને એ અંધારી રાતની છાતી ચીરતો આગળ વધી ગયો. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.